ગોરવા સમતા વિસ્તારમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકોમાં દેશ પ્રત્યે સહાનુભૂતિ અને દેશભાવના જાગૃત થાય તેમજ દેશપ્રેમ જાગે તે હેતુથી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આવી જ રીતે શ્રીરંગ રાજેશ આયરે તથા સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડ સમતા દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરાના શહેર ભાજપ કારોબારી સભ્ય, પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે, ગોપાલ સોરઠિયા સહિત વોર્ડ નંબર 9 મત વિસ્તારના રહીશો દ્વારા લોકોમાં દેશ પ્રત્યે સહાનુભૂતિ, દેશભાવના જાગૃત થાય તેમજ દેશપ્રેમ જાગે તે હેતુથી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવે છે. આવી જ રીતે શ્રીરંગ રાજેશ આયરે તથા સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડ સમતા દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરાના શહેર ભાજપ કારોબારી સભ્ય, પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે, ગોપાલ સોરઠિયા સહિત વોર્ડ નંબર 9 મત વિસ્તારના રહીશો તિરંગા યાત્રામાં જોડાયા હતા. આ તિરંગા યાત્રા અક્ષર અપાર્ટમેન્ટ, સાંઈબાબાના મંદિર, વ્રજભૂમિ વૈકુંઠ ફ્લેટ, સ્વતંત્ર સેનાની નગર ખાતે પૂર્ણ થઈ હતી. આ તિરંગા યાત્રા લોકોમાં દેશભાવના જાગે તે હેતુથી કાઢવામાં આવી હતી, જેમાં મત વિસ્તારના રહીશો હાથમાં તિરંગો લહેરાવીને દેશભાવના જાગૃત કરી હતી. મત વિસ્તારમાં ડીજેના તાલે, દેશભક્તિના ગીતોના તાલે નીકળેલી તિરંગા યાત્રાએ દેશભક્તિનો માહોલ સર્જ્યો હતો.
79માં સ્વતંત્રતા પર્વ નિમિત્તે વડોદરાના તમામ નગરજનોને આજના દિવસે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. ત્યારે સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડ તેમજ અમારા માધ્યમથી આજના દિવસે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડ કે જેના તમામ જે યુવક મંડળ છે, તેના ગણપતિના જ્યારે ગણપતિ ઉત્સવ આવી રહ્યો છે, તો આ તમામ યુવાનો અમારી સાથે એકત્રિત થઈને તેમની પણ એક આગ્રહ હતો કે અમારા વિસ્તારની અંદર જે રીતે માનનીય પ્રધાનમંત્રીશ્રીએ જે આહવાન કર્યું હતું કે હર ઘર તિરંગા, તો એ હર ઘર તિરંગાને અમે ધ્યાનમાં રાખીને આજના દિવસે અમે અહીંયાથી તિરંગા યાત્રાની શરૂઆત કરીએ છીએ અક્ષર એપાર્ટમેન્ટથી અને સ્વતંત્ર સેનાની સુધી અમે આજ જવાના છે. ત્યાં સુધી આવતા તમામ જે અમારા સોસાયટીઓ છે એની અંદરની તમામ જે યુવક મંડળો અમારી સાથે જોડાયા છે, એટલે કે અક્ષર યુવક મંડળ છે, સાથે લક્ષ્મીનગર યુવક મંડળ છે, વ્રજભૂમિ યુવક મંડળ છે, અમૃતનગર યુવક મંડળ છે, વ્રજભૂમિ યંગસ્ટર છે, સાથે એવી જ રીતે વૈકુંઠ યુવક મંડળ છે, જગન્નાથ યુવક મંડળ અને સ્વતંત્ર સેનાની યુવક મંડળ, આ તમામ યુવક મંડળ એકત્ર થઈને આજના દિવસે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
સમગ્ર દેશભરની અંદર જ્યારે આજે સ્વાતંત્ર્ય દિવસની જ્યારે ઉજવણી થાય છે, આજે 79મી સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે સમગ્ર વડોદરા શહેરવાસીઓને, સમગ્ર દેશવાસીઓને અને આજનો દિવસ એટલો આનંદ છે. આમ તમે જુઓ તો સાધારણ રીતે દરેક કોઈ એનજીઓમાં હોય, કોઈ કોર્પોરેશનમાં હોય, કોઈ પ્રાઇવેટ ફેક્ટરીઓમાં હોય, પણ આજે સૌથી વધારે આનંદ છે કે જે અમારો વિસ્તાર એટલે જે મધ્યમ વર્ગનો વિસ્તાર છે. તમે જુઓ કે બહુ મોટા જ્યારે લોકો ગાડી વાળીવાળા બહુ મોટા થાય ત્યારે લોકો આજના દિવસે 15મી ઓગસ્ટના દિવસે આરામ કરતા હોય છે. જ્યારે અમારા વિસ્તારના નાનામાં નાનો છોકરો પણ સાયકલ પર પોતાનો ધ્વજ કરીને, કારણ કે જે દેશ માટે જે આઝાદી આપણે 1947 પછી જે મેળવી છે, એ આઝાદીના ભાગરૂપે આજે તમે નાના અમારા વિસ્તારની અંદર ઓમ સાઈ યુવક મંડળ સાથે સાથે અમૃતનગર, વ્રજભૂમિ, વૈકુંઠ, એવી રીતે સ્વાતંત્ર્ય સેનાની, મયુર પાર્ક, લક્ષ્મીનગર, અક્ષર એપાર્ટમેન્ટથી માંડીને ઠેઠ સુધીના બધા જ અમારા સમસ્ત હાઉસિંગ બોર્ડના યુવાનો સવારથી પોતે હાથમાં ધ્વજ લઈને, કારણ કે આપણું આન બાન શાન જે આપણા શહીદોએ આપણને આઝાદી અપાઈ છે અને આઝાદી પછી જે સ્વતંત્ર અમારો આ એક વિસ્તાર છે જેમાં ઝાંસી રાણીનો રસ્તો હોય કે સાથે સાથે અહીંયા ચંદ્રશેખર આઝાદ હોય, એકલવ્ય હોય, મા હોય, અને જેની અંદર દરેક તહેવાર હોય, ગણપતિ હશે, નવરાત્રિ હશે, સાથે સાથે આ જ વિસ્તારમાં હવે અમે દહીહંડી પણ કરવા જાય છીએ. આજે સૌ યુવાનોને અને સાથે સાથે વડીલો પણ પોતે સવારથી અલગ અલગ જગ્યા પર પોતાના ઘર પર તિરંગો લહેરાઈને આજે આપણું આવનારું ભવિષ્ય છે, આપની પેઢી છે કે જે લોકોને આપણા દેશના જે રીતના ગાંધીજી હશે, સુભાષચંદ્ર બોઝ હશે, શહીદ ભગતસિંહ હશે, જે લોકોએ આપણને જે શહીદો વરીને આપણને આઝાદી અપાઈ છે એ લોકોને આજે શ્રદ્ધાંજલિ આપીએ છીએ. સાથે સાથે સમગ્ર અમારા સમસ્ત હાઉસિંગના વડીલો હશે અને યુવાનોને ખાસ કરીને અભિનંદન આપીએ છીએ. આજના દિવસે આ એક રેલીનું અહીંથી અમે પ્રસ્થાન કરીને અમારા સમગ્ર હાઉસિંગ બોર્ડની અંદર આ રેલી સ્વરૂપે બધા જશે અને અમારા જે દેશ માટે જે લોકો આજે આહુતિ આપી જે શહીદો થયા છે, આજે એ લોકોને અમે કોટી કોટી શ્રદ્ધાંજલિ આપીને નતમસ્તક વંદન કરીએ છીએ. વિસ્તારના સૌ યુવાનોને પણ નતમસ્તક વંદન કરીએ છીએ, સૌ વડીલોને પણ અને સમગ્ર હાઉસિંગ બોર્ડના સૌ યુવાનોને અને ગોપાલભાઈ સાથે એમની સમગ્ર ટીમ, દરેક યુવાનો, દરેક યુવક મંડળના સૌ યુવાનો પણ આજે જોડાયા છે, બહેનો પણ જોડાયા છે. તો સમગ્ર લોકોને આજના દિવસે આ સ્વાતંત્ર્ય પર્વની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ અને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે. વંદે માતરમ, ભારત માતા કી જય, અસ્તુ.
ઓગસ્ટ નિમિત્તે એક તહેવાર હોય છે, જેમ એ તહેવાર નિમિત્તે અમે આજે સમગ્ર હાઉસિંગ બોર્ડ તમામ યુવાનો અને વડીલો સાથે અમારા વિસ્તારના કોર્પોરેટર શ્રીરંગભાઈ આહિરે, રાજેશભાઈ આહિરે સાથે એક આ યુવાનોમાં ઉત્સાહ થાય અને સમૂહમાં બધા એકતાનું પ્રતીક તરીકે આયોજન થાય એ પ્રમાણનું આયોજન કરેલ છે. જેમ નવરાત્રિ હોય છે, જન્માષ્ટમી હોય છે, હોળી ધૂળેટી હોય છે, એમ આ પણ 15મી ઓગસ્ટ આપણે એક રાષ્ટ્રીય તહેવાર જ હોય છે. યુવાનો અને બાળકો આમાંથી કંઈ શીખે અને દેશપ્રેમની લાગણી થાય બધાને, એ બદલ અમે આયોજન કરેલ છે. એમાં જે અમારા કોર્પોરેટર વોર્ડ નંબર 9ના શ્રીરંગભાઈનું આયોજન છે, એમાં અમે સાથ સહકાર આપીએ છીએ. એ બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.